હાલો યાર બડે સ્વાગત છે ફરી એકવાર તમારો યાર. ઘણા દિવસો પછી બે દિનો ગેપ પડી ગયો, ચોરી ખાય છે. આઈપીએલ ની સિઝન શરૂ થઈ ગઈ છે અને મને બે દીધો છે કામે. હવે મારે કાંઈ મેળ નથી પડતો સુધીનો, ક્યાં જવું ક્યાં નહીં, કાંઈ સમજાતો નથી ગાઈસ. ક્રિકેટ એ બધા રમવાનું શરૂ કર્યું છે અને કામ ધંધો આપણો બંધ થઈ ગયો છે ભોસડીનો. ભાઈ બહેન એને કે તને ખબર છે પ્રો પ્લેયર શું મરી જાય ક્યાં છે ભોસડી મેરીનો માથા ચડી ગયો લાગે સ્કોડની અંદર આવી ગયો છે કે રેન્ડમ પ્લેયરની હારે રમવા માટે. કટ્ટો લઈ લઉં, કટ્ટો હારો પડશે. ક્યાં બે ગોળીએ ગમે એની ગેન ફાડ નાખશે. Scanner activated. ભોસડી મરીના છે ને માથા ચડી જાય ત્યાં થઈ જાય પીકની અંદર. ગાઈસ ખડી ગયો પેલા બંદાને સાફ કરી લેવી, પછી આપણે વાતો કરવી કે એકચ્યુઅલમાં ચાલે છે શું. ત્યાં તો અહીંયા બાંધણા થાય છે, અહીંયા કોઈક રશ કરે છે આપણે બંદા ઉપર કે સારે સાર ભોસડીના માથે છે. હું બે જણાનો વેમ પડે છે અને અલાર્મ વાગે છે, શાનો વાગે છે ભાઈ? ગાઈસ કમેન્ટ કરીને મને જણાવો જરાક અલાર્મ શાનો વાગતો છે. આ કેરેક્ટર વાળો એક હારે હેઠી આવે ને ભોસડીની ગેંડ પણ નાખું. એક આ બોર્ડની માથે ચડી ગયો છે, અહીંથી લગભગ ભાગવું પડશે. આ ભોસડીને આપણા બંદા મરશે અને મને મેળવી નાખશે. પહેલાં થોડીક રેન્જ બનાવીએ પછી મારી આપણી પાસે સાયલેન્સર વાળો કેરેક્ટર છે તો એકાદી વર્ડ પેકરના એસકે જેવી ગન મળી જાય તો મોજા મોજા આવી જાય. કોઈ ઉતરો ક્યાં છે? પગનો અવાજ તો આવે છે પણ ભોસડીનો માથે લાગે માદર. નહીં ઉતરે હો પીકી વાલા, નહીં ઉતરે. મારે પહેલી બાજુ જવું પડતું છે. It's a bonus that I wanna be you. આ ભાઈ મને મોઢું દેખાડ, મોઢું દેખાડ. આ ખુલ્લા મોંમાં મોન્ટી ભલે ફાટી રે ભોસડી ને એટલે કહેતા ગુજરાતી જ્યારે પીકમાં ઉતરે ને ગાઈસ ત્યારે છે ને જેમ બને એમ ટાળવું ભાઈ બન. મારે નવે નવું પીસી જોડાઈ લેવું છે, અત્યારે પૈસા તો કે છે ને વેત નથી, અને ઉપરથી આ બબ્બે ત્રણ ત્રણ દિનનો ગેપ છે ને જેથી તેથી મને મારી નાખશે. એમાં એવું છે બે દિવસ તો થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે. હમણાં બધા છે ને બહુ સારું સારું ખવડાવે છે ને એટલે મને ગોંટતું નથી. ઉપરથી ઓલા નબળા દીની વાત જે બાકી રહી ગઈ છે. ઘણા દિવસ વાટ જોઉં છું. એક ભાઈબંધે મને કીધું તું, રસ્તો ભટકી ગયેલો આદમીન, જેણે મને કીધું તું કે તારે નબળા દી શરૂ થઈ જાય. કેટલા દિવસ વાટ જોઉં છે, નબળો દી શરૂ જ નથી થયો ભોસડીનો. જ્યારે શરૂ થઈ જાય ને તે દી આપણે પાલટી દેવાની છે, બધા આવી જજો. ગામ ધોરણા બંધ કરવાનો છે તે દિવસે ને તે દિવસે ભાઈબંધ. કળી ગાંઠિયા નહીં, પનીર. હાટ માદર ભાગો અહીંથી. એ લગ્ગા કે ઉતરવાની નથી રહ્યા અને મારી પાસે ચૌદસો ટોકન નથી કે હું પણ માથે બાથ આવ્યો હતો. એટલે છે ને એ દિવસની આપણે વાટે છીએ, જેમ બને એમ સુવિધા થઈ ગયા ને ઓ ભાઈ ભીમા શક્તિમાં બંધા. એટલે આપણે છે ને ગામ ધોરણા બંધ કરીને પાલટી આપી દેવાની છે બહુ મોટા પાયે. ઓહો ઉકલે ગયેલ છે, કાંઈ વાંધો નહીં, આગળ બાંધીએ. આગળ પર બંધા છે તે પણ કઈ બાજુ છે નહીં ખબર નથી. સોલો પછી સ્કોડ રમું છું એવું લાગે મને મનમાં.
આઠ માદર જાત
Help me.
ભાઈ બન એમ મોહન તો ભાઈને મારવા અચંભવची વાચે મારી જાન.
Takedown. Go for the arsenal.
કલેજા કલેજું પકડીને કાપી નાખેશ. જો લગાશ કાયદેસર રેન્ક રમીએ છીએ. તમને તો ખબર હતી ને, આપણે ત્રણ આઈડી બ્લેક લિસ્ટ થઈ ગઈ હતી. એટલે મિસ્ટર જેક વાળી આઈડીમાં, અમારા જેકીભાઈની આઈડીમાં હું રમતો હતો, પણ ત્રણે ત્રણ આઈડી હવે ખુલ્લી ગઈ છે લીગ. મેં આ વખતે કોશિશ કરી હતી કે ગ્રાન્ડ માસ્ટરમાં પોગવાનો પ્રયત્ન કરી લઉં, પણ ના ભેગો છું. કારણ એવું કે ઘરના વાળાને એમ લાગ્યું કે આ ભાઈ બહુ વધારે પડતું સારું રમે છે, એટલે ભોસડીના છે ને મારી આઈડી બેન કરી નાખી હતી. એટલે મહિના હાટું એકવીસ દિવસનો ઓલો નિયમ ખબર છે તમને કે મને એકવીસ દિવસ હાટી ચેક કરે, એકવીસ દિવસ હાટું કોઈ પણ વસ્તુનો તમે હોલ્ડ રાખો ને તો તમે દુનિયામાં ગમે મેળવી શકો. પણ આ ભોસડીના છે ને મારી આઈડી મહિનો તરી દિવસ હાટું બંધ કરી હતી. એટલે એકવીસ દી રાખ્યું હોત ને તો મોટિયા ખેવાનું બંધ કરીએ કે માણા શું કેવું, આપણે બધી રીતે પરિપક્વ છીએ યાર. કલેજા તમે ખાલી ટ્રાય તો કરો, હાથ લાંબો કરો, પાંચસો નોકરી જાય કહેજો ને મને. એકલો હાટા મારો બોલ, કોઈ ભોસડીનો બંદો દેખાતો. અને આપણા શું કરે છે એ? મારે કદી શોપ લૂંટવી છે, ગાડી જોહે, વાહન પકડના પડેગા બિરાદાર. બે દિવસનો ગેપ પડ્યો હું તમને કહું, કારણ કે મારી તબિયત ખરાબ હતી. ઉપરથી આપણા જેટલા પણ માણસો છે બધા કામે ચડી ગયા છે. કોઈને આપણે કામ કરવાથી રોકે તો ના શકે યાર, પણ જે નથી નવરા એ નવરા જ રહેવાના છે. ઓલા કે ગામના પાંચ ચોદુમાંથી, આ રિપીટ, ગામના પાંચ ચોદુમાંથી એકચ્યુઅલમાં એક ચોદું હતો જ નહીં, એક મહેનતી માણસ હતો. અને એ બાબતે મને ગર્વ છે ગાઈઝ. પણ ઓલા ચાર ચોદું છે એ ચોદું છે જ તે, સમજાય? અને રહેવાના છે. અને હોય પહેલા મને એમ લાગતું કે ગામમાં પાંચ ચોદું હોય, પણ અમારે તો કુટુંબમાં પાંચ પાંચ ચોદું રખડે છે. એટલે આ બધું છે ને રહેવાનું છે આ કુદરતની અંદર, અને આપણે એ બધું સહન કરવું પડશે. ભોસડીનું મારો ફાટી જાય ક્યારેક એમ થશે ગામ મૂકી દઉં તો આપણી થાય છે શું? ઓહો, કોઈ છે નહીં ઢીંગ લે તો ફેરા ફળ લેતો ભાગો, આપણને કોણ દે?
Arsenal unlocked.
કામ કરવું નહીં, કાશ કરવું નહીં, ભોસડીના લગ્ન શું કરવા છે? તમારા બાપ કોને દે, કોણ દે તમને? રોજ ઉઠીને શોધીને અત્યારે આઈપીએલ શરૂ થઈ ગઈ, ડ્રીમ ઇલેવનમાં ટીમો બનાવી, કોણ દે તમને? ડાસા બાસા ધોઈને ભોસડી ના કરે તમારી મને સધે હેકર લાગે માદર. અરે માદર ચોદ મેરો કે ને ભોસડીનો ત્રણ બંદા ભલે હતા પણ હેડ તો મેં માર્યો તો યાર આખી સ્કોડમાં. એ બાબા રીવાય રીવાય, અરે સ્મીમી બેન્ટ મે સ્મીમી, ઓ હે લવ you જાનુડી, હેલ્પ મી બ્રા. જો આવી કોઈક છોકરી મળી જાય ને તો આંખું બંધ કરીને છે લગ્ન નહીં કરી લેવાના ભાઈ. હેલ્પ તો હવ કરે.
બે બાબતે લાગુ પડે, છોકરો છોકરી હોય મદદ તો હવ કરે, દયા ભાવના હોવી પડે, કરુણા હોવી પડે અંદરથી. જો હવે મને રિવાય કર્યો ને હવે એને હારે જ રહેવાનું છે. મરીશું તો હારે ને જીવશું તો હારે. હું થોડીક લૂંટ કરી લો પાછી. જ્યાં હતા ત્યાંથી શરૂઆતમાં આવી ગયા છે પાછા આપણે. અને એક જ આજનો દિવસ, કારણ કે અત્યારે લગભગ રાતના બાર વાગી ગયા છે અને ઓલા કાનકડિયા જાગતા એમ રાતે જાગું છું. કટ્ટો વાપરો નથી, ભોસડીનો કંઈ કામનો જ નહીં. કાલેથી રાવેતા મુજબ ત્રીસ ત્રીસ મિનિટના, મારે તો કલાકના વીડિયો બનાવવા છે, કહું તો શું કલાકના વીડિયો બનાવે છે, પણ આ છે ને મને કોઈ કામ કરવા દે એમ નથી. મજા આવે મને, મારે રમવા કરતા છે ને વાતો કરવાની મજા આવે, એટલે પણ માણસોની કમી છે ને ગાઈસ. એટલે હું તમને કહું છું, જેમ મને લાઈવનું સેટઅપ તૈયાર થઈ જાય ને, આ ગુજરાતના ખૂણે ખૂણે એટલા માણસો છે ને, આપણા ભાઈઓ છે ને, કોઈ કોઈ એક જ રહેવા નથી દેવાના, બાકી બધાને રમવાનું છે, સમજાય? ઉપરથી જો ને શરદી થઈ ગઈ છે ભોસડીની, મને લાગતું નહોતું સાહેબ, પણ થઈ ગઈ. એક લગાય છે ને સોદું બનાવીને મને પેંડો ખવડાવી દીધો ને એમાં શરદી થઈ ગઈ ભોસડીની, ઘી વાળો પેંડો. I don't like peda bro, sugar is a small poison. અને પોઈઝન અડી ગઈ માદાર છેદ. એટલે અમે ઓલા પણ જઈએ બાંધવા, એની પાર્ટી છે તો ખરા, પણ કોણ લા લોડો લોકેશન તો ક્યાં અમને મરી નાખો છે મને કાંઈ લોકેશન બ્રધર. હા હા ફાડી નાખ્યો લાગે. લ્યો થોડીક લૂંટ કરી લઈ આવી હતી. પછી ધીમા ધીમા આગળ. ઓ my, હા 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 કાંઈ વાંધો નહીં, આપણે એસકે ડબલ રેટો ફાયર વાળી છે એ જ યુઝ કરશું. સાયલેન્સર વાળા કેરેક્ટરથી આપણે બહુ ફાયદો થાય. કિંગ ભાઈ મળી ગયા છે પોતાના રાજા સમજવાવાળા નાદાન માણસો. સોદું બનાવવાથી વધારે મોટું કામ કરી શકે તેમ છે નહીં કલેજા. અને અત્યારે એ જ હાલી રહ્યું છે. માણસોને ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવીને એક દીમાં કરોડપતિ બની શકે એમ ભોસડીનો ભેગું થવાનું છે. વગર મહેનતે, વગર મહેનતે તમારા બાપને તમારે કરોડપતિ બની જવું છે. આમ મજાક છે કે લગભગ આઈપીએલ શરૂ થયું એને લગભગ ઘણા વર્ષ થઈ ગયા, ચાર વર્ષ ડ્રીમ ઇલેવન હું ભાળું છું, મને યાદ નથી ક્યાં લગી અમારા જિલ્લામાં કોઈ એક છે ને કરોડપતિ બન્યો નથી. મરી જાવ ને યાર, તમારા બાપના ભડવો સત્તા હું કા સત્તા હે કા હે તો સત્તા હે. આ મારી ગન સોરેલો છે ભડવો, ભાગો અહીંથી. કયો ગાડી લઈને મને સદનારો આવે? મને લોડા ભોસડી એક માદર સોને સામે ડેમેજ આપો, કોઈ ખાલી જો ક્યાં છે?
અરે માદર ચોદ, આ તો કિસકો લગે બેન ચોદ. આ મારા ને એટલે તારો બાપ હજી ખુલ્લામાં છે. હાલે રીવે રીવે રીવે. ઓહો મારી જાનુ, આ મારું જાનુ મોજ કરા દે. મેળાઈ ગયો, ભાગો. મેડિકલ મારી પડશે. એ લાગે ને યાર કલેજી યાર, ગેણ મરે ગઈ ભસડીની. એ તેરસો ટકા છે સાનો, રિવાય કરીને પ્લીઝ. ક્યાં તો આપણે ડ્રીમ ઇલેવન. આ જો અમારા બધા ઓલા પાંચ ચોદું હતા ને, એમાં ચાર ચોદું છે ને બધાને ડ્રીમ ઇલેવનમાં ટીમો બને. જો કે ગામના મોટા ભાગના એમાં જ છે. અમારા ગામમાં ટોટલ છે ને સો ટકા પબ્લિક છે, એમાંથી તમે લગભગ પંચોતેર ટકાથી એંસી ટકા લોકો ગણી લો, એ બધા ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવીને કરોડપતિ બની જવું છે. અને આ બધા કોણ છે ખબર? આ બધા એ લોકો છે જે ઘરેથી એમ કહે છે કે પૈસા આપો, અમારે ઓલે કે તૈયારી માટે પુસ્તકો લેવા છે કે પછી કંઈક જરૂરી કામ છે, એમ કરીને ઘરેથી સોદું બનાવીને પૈસા લે છે અને એ બધા ડ્રીમ ઇલેવનમાં ટીમો બનાવે છે. અને ટીમો એક એક નહીં, પાંચ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ તરી તરી ટીમો બનાવે છે. એને લાગે એકાદ તુક્કો લાગી જાય તો રાતોરાત કરોડપતિ જ બની જાઉં. પછી એમ બટા ભેગું નહીં થાય, રાતોરાત કરોડપતિ તો નહીં, પણ એક વસ્તુ હું તને થોભાવું તો તું રાતોરાત લંડપતિ જરૂર બની જાય. તો please accept my this is a one time opportunity and use me. લઈ લે મારો માદર ચોદ, બની જા કરોડપતિ, નહીં સોરી લંડપતિ. હવે આપણા ભાઈ બના જરાક હું ઉખાડે છે જોઈએ છીએ. આ સામે ઓલી ટીમનો છે કે મારી ટીમનો છે? ઠીક, આપણે સ્કોર તો સમાપ્ત થઈ ગયો. ઓહો, વાતમાં વાતમાં કલેજા ધ્યાન જ ન રહ્યું, પતી જાય. એ કાંઈ વાંધો નહીં, આખા દિવસની એક જ પ્લસ થઈ છે, ચાર કિલની સાથે થર્ટી સેવન પ્લસ થઈ છે આપણી. કાંઈ વાંધો નહીં ભાઈ, ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ. તમે ભોસના હારું રમતા તો છો નહીં, હું લંડ એક્સેપ્ટ કરું હું? કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે તો ઠીક રહ્યું પણ મજા ન આવી. બે દિવસ પછી આવ્યો છું, હવેથી રેગ્યુલર. જો એક જ દી સૂકું ને તો હવે છે ને આ કાઢીને મૂકી દેવાની, કોરી મૂંડે નાખો ફેન્સો, પાણી માર્યા વગર મૂંડે નાખી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ડ્રીમ ઇલેવનના ચક્કરમાં પડવામાં નહીં. અને આના વિશે આપણે છે ને થોડી ડિટેલમાં વાત કરીશું. આજનો દી થોડોક આરામ લઈએ, બને રહો ચેનલની અંદર ઢીલા.